જય મુરલીધર મિત્રો, હું છું આપનો લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર. મિત્રો, મેં આહિર સમાજ વિશે ઘણી બધી રચનાઓ બનાવી છે, પણ જે રચના થકી આપણા સમાજની અંદર મારું નામ જે ગુંજતું થયું છે એવી સરસ મજાની રચના એટલે આહીર ચાલીસા. આહીર ચાલીસા મેં રજૂ કરી અને મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલી છે, પણ એ રચના આજે એક અલગ અંદાજમાં આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. તો આવો સાંભળીએ આહીર ચાલીસા. આહીર કુળમાં અવતર્યા મોટા વીર મહાન, સંત સુરાને સપૂતના આજ ગાવા છે ગુણગાન. અત્રિ ગોત્ર આપણું ક્ષત્રિય ચંદ્રવંશ, અવની ઉપર ઓપતા આહિર ઉજળા હંસ. મેર કરો મુરલીધર માવા, ગુણલા તારા કુળના ગાવા, કામણ ગારા કાના કાળા, દ્વારકાના દેવળવાળા. અરે ક્ષત્રિય કુળમાં જન્મ જ લીધો, વંશ યદુનો ઉજળો કીધો, ગીતાનો સંદેશો કીધો, દુનિયા માતે ડંકો દીધો. આહીરોને આશીષ દીધા, દેગે તેગે રક્ષણ કીધા, ધરમ ધીંગાણે ચડશો જેદી, પાછા નહીં પડવા દઉં તેદી. અરે આંગણીએ આવકારો એવો, જગ આખામાં જોવા જેવો, રા રાખીને દીકરા દીધા, આહીરોને ઉજળા કીધા. મેપા જેવા મોભ અમારા, દીકરા પણ દેતા પરબારા, ભડ જોયો ભિંડોરા ગામે, ગાયું માટે આવ્યો કામે. અરે ડગાઈચો ડાડો છે દાતા, નીમ નિભાવે નાતા નાતા, નોડો ડાંગર છે બહુ બળિયો, હાવજ હામે બાથે લડિયો, ભુવડની ભુજા છે ભારી, આંબાને તલવારું મારી, એક જ હાથે આંબો કાપે, તલવારુના પાણી માપે. મકવાણામાં મરદ મજાનો, આસરાનો અદ્ભુત ખજાનો, ભોજો જેની હાલે ભેડો, જમડા મેલે એનો કેળો. અરે બરાડમાં ખંતીલો ખીમો, ધર્માદે નો પડતો ધીમો, જાદવને ગરણીયો ભીમો, વહમો ખેડી જાણે વીમો. કુગસિયાનો હરભમ આવે, આહીરો આચાર કરાવે, હામટ લોખીલ વારે આવે, ભૂતડાને ભવ પાર કરાવે. અરે નંદાણીયામાં હાજા બાપા, વિહો ડેરને રાહા આપા, બલદાણિયામાં પૂંજા આતા, સુરાપુરા થઈ સર્જાતા. ડાંગર કુળનો રામ અમારો, મરજીથી માથા ધરનારો, ગીડહમાં હોનારો રતો, બડકમદાર બિરાદર હતો, નાગાજણ જીલરિયો આવે, ગાવલડીના પ્રાણ બચાવે. સુરવીર એવા ગામે ગામે, વર્ણન કરતા પાર ન પામે, અમર માને બહુ હરખાતા, પરબે જોયા પાણી પાતા, દુકાળિયાની થઈને દાતા, રક્ષણ કરતા રામબાઈ માતા, ગરણી ગામે ગુણલા ગાતા, દેહળ પીરના દર્શન થાતા, જંગલમાં મંગલ કરનારો નારણ મંગલનાથ અમારો. વ્રજવાણીની વાટે હાલી, આહિર નારી 140, ખીમરાને લોડણની ખાંભી, અમર કથાયું આભે આંબી. અરે સરહદના સીમાડે જઈને જંગ જીતાડે જોગલ થઈને, સમરાંગણમાં શ્વાસા છોડ્યા, તોય તિરંગા ત્યાં જઈ ખોયડા.
રેજાંગલાના રણમાં જોયા, આહિર કુળના ઈ નવ લોયા, જોમ ભરેલા જંગે ચડિયા, હો હો માથે ભારે પડ્યા. આહીરોમાં એવા એકા, આબ ખડે તો આપે ટેકા, પરમારથમાં આવે પેલા, દાતારીના ખોલે ડેલા. અરે ધીંગાણામાં ધરતા માથા, એની આ છે ગૌરવ ગાથા. ભાનુ ડાંગર બહુ હરખાતા, ચાલીસા આહીરના ગાતા. વીર આહીરના વંશમાં દયા ધર્મને ટેક, ખમીર બતાવે ખંતથી એવા અણનમ નર અનેક. અરે પ્રાણ દેવા પરમારથે તરત થાય તૈયાર, એવા વીર આહીરને વાલથી વંદન વારંવાર, વીર આહીરને વાલથી વંદન વારંવાર, વંદન વારંવાર. જય મુરલીધર.